કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, લુણીની ભાજી હાઈ બીપી, હાડકાને મજબૂત બનાવવા માટે કે પછી આંતરડાનું ઇન્ફેક્શન હોય કે પછી કેન્સર જેવા અનેક રોગોમાં ખૂબ જ ફાયદાકારક છે. આના પાન મેથીની ભાજી જેવા હોય છે, પરંતુ મેથી કરતાં થોડા એવા જાડા હોય છે. તેમનો સ્વાદ સહેજ ખાટો અને ખારાશ પડતો હોય છે. આ ભાજી ચોમાસામાં વધારે જોવા મળતી હોય છે. ગામડામાં તો ઘણી જગ્યાએ જમીનમાં ઉગી નીકળતી હોય છે, પરંતુ શહેરમાં કોઈ મોટી શાક માર્કેટ હોય ત્યાંથી તમને મળી જાય છે. તો મિત્રો, આટલી બધી ગુણકારી ભાજીને આપણે ચટાકેદાર બનાવીએ, જેથી બધા લોકોને વારંવાર આવી ભાજી ખાવાનું મન થાય. તો ચાલો આપણે શરૂઆત કરીએ. પરંતુ એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે એ રેસીપી છેલ્લે સુધી જોયા પછી જો તમને ગમે તો એક લાઇક જરૂર કરજો, કેમ કે તમારી એક લાઇકથી મને નવી નવી રેસીપી બનાવી અને તમારા સુધી પહોંચાડવાનું મારું પ્રોત્સાહન વધે છે. મારું પ્રોત્સાહન વધારવા એક લાઇક જરૂર કરજો અને નવી રેસીપીના નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી નવી રેસીપીનો નવો વિડીયો તમારી પાસે તરત પહોંચી શકે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. મિત્રો, અહીંયા મેં ભાજી લીધી છે. જુઓ તમે, એની જે ડાળખી છે ને એ રેડ કલરની છે અને પાન છે એ ગ્રીન કલરના છે. તો એમાંથી જે ઉપરના પાનની જે ફૂમકું હોય ને એ લઈ લેવાનું અને આ રીતે બીટી લેવાની છે બધી ભાજી. અને એની ઉપરની જે ડાળખી છે એ લેવાની નથી. આ રીતે બધી સરસ રીતે બીટી લીધી છે. મિત્રો, આ અમારે ઘરના આંગણામાં જ ઉગેલી છે, અમારે ગામડે જે ઘર છે ત્યાં જ ઉગાવેલી છે અને આ ઘણી બધી ગુણકારી છે. મિત્રો, પહેલાં તો આ જે ભાજી છે ને જ્યારે મેં નહોતી ખાધી ને ત્યારે મને એમ થતું હતું કે આવી ભાજી તો કંઈ ખવાતા હશે, આ ભાજી કેવી લાગે? પરંતુ જ્યારે એની આ મેં ચટપટી વાનગી બનાવી છે, આ બનાવ્યું છે, ત્યારથી મને આ ભાજી ખૂબ જ ભાવવા લાગી છે. મને એકને નહીં, ઘરમાં જે બીજા બધા ભાજી નહોતા ખાતા ને એને પણ ખૂબ જ ભાવવા લાગી. તો ચાલો આપણે બનાવીએ. તો અહીંયા મેં ગેસ ચાલુ કરી દીધો છે અને એક પેન લઈ લીધું છે. ટીનનું મેં લોયું લીધું છે. તમારે જેમાં પણ શાક બનાવવું હોય એમાં તમે બનાવી શકો છો, પરંતુ આ રીતે લોયામાં મને બનાવવાની મજા આવે છે, કારણ કે લોયું એકદમ જાડું હોય છે. હવે એમાં મેં તેલ લઈ લીધું છે, 4 પાવડા જેટલું તેલ લીધું છે અને એ ગરમ થાય છે ત્યાં સુધી અહીંયા મેં નાની એવી વાટકી, લગભગ 3 મુઠ્ઠી જેટલા દાણા લીધા છે, 2.5થી 3 મુઠ્ઠી જેવા. તો એને મિક્સર જારમાં આપણે ક્રશ કરી લઈશું અને આ ક્રશ થઈ ગયા પછી ત્યાં સુધીમાં આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો ગરમ તેલમાં આપણે રાઈ નાખી દઈશું અને ત્યાર પછી એની અંદર થોડું એવું જીરું નાખી દઈશું. એ થોડું સતળાઈ જાય ત્યાર પછી એની અંદર આપણે મેથી નાખીશું. મેથીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે મિત્રો. બધા જ શાકમાં મેથી નાખવી એ ખૂબ જ હેલ્થ માટે પણ સારી છે.
ત્યાર પછી અહીંયા મેં 8થી 10 કળી લસણની પતળી પતલી જે છે એ રાઉન્ડ શેપમાં કટ કરી લીધેલી છે, તો એ આપણે એની અંદર નાખી દઈશું. અને ત્યાર પછી મીઠા લીમડાના પાન નાખીશું અને થોડી એવી હિંગ નાખી દઈશું. આપણે ચપટી હિંગથી પણ ટેસ્ટ વધારે સારો આવે છે એ તો ઠીક છે, પણ હિંગ છે એ પણ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ સારી છે. હવે ત્યાર પછી આપણે જે દાણાનો ભૂકો કરેલો હતો ને એને મિક્સરમાં ક્રશ કરી લીધો હતો, એ દાણાનો ભૂકો આપણે નાખી દઈશું અને એને લગભગ અડધી મિનિટ માટે સાંતળીશું. સેજ આમ તો એ દાણાનો જે વ્હાઈટ કલર છે એ ક્રીમ કલર જેવો થવા આવે ને ત્યાં સુધી જ એને આપણે સાંતળવાનું છે. ત્યાર પછી અહીંયા જે ભાજી હતી એ બીટેલી ભાજી હતી, એને મેં ધોઈને સાફ કરી લીધી હતી. તો અને જે આપણી ચાયણી હોય ને ચાયણી, એમાં મેં નીતરવા માટે રાખી દીધી હતી. હવે એમાંથી આપણે આની અંદર નાખીશું. હવે ઘણી વખત એમ થાય કે દાણાને જ પહેલાં નાખવાના છે, દાણાને પછી નાખીએ તો હું તમને આગળ કહીશ કે દાણાને પછી નાખવાથી અને પહેલાં નાખવાથી શું ફરક પડે છે. તો આને આપણે સરસ રીતે દાણાની અંદર મિક્સ કરી લઈએ. હવે આ ભાજીને છે ને આપણે તેલમાં જ પકવવાની છે, તો ગેસને સ્લો કરી અને આપણે એને પકવીશું. લગભગ આપણે એને 3થી 4 મિનિટ પકવીશું આ રીતે એકદમ ઢાંકીને. ત્યાં સુધીમાં એ 50% જેટલી કૂક થઈ જાય છે. તો આપણી જે ડીશ છે ગરમ છે એટલે આ રીતે હું ચીપિયાથી લઈ લઉં છું અને 50% જેટલી કૂક થઈ ગઈ છે. ત્યાર પછી આપણે મસાલા કરી લઈએ. તો આમાં જેટલી છે જરૂર પડતી આપણે એની અંદર હળદર લઈ લઈશું, નાખી દઈશું અને ત્યાર પછી થોડું એવું મીઠું નાખીશું. પ્રમાણસર જ મીઠું નાખવાનું છે, બહુ વધારે નહીં નાખીએ, કારણ કે આ ભાજીનો ટેસ્ટ થોડો ખારાશ પડતો હોય છે અને હંમેશા ભાજી જે છે એ ગળે એટલે એ ઓછી થઈ જતી હોય છે, એટલે આપણે મીઠું એ પ્રમાણે નાખીશું. ત્યાર પછી થોડી એવી ખાંડ નાખીશું અને બધું સરસ મિક્સ કરી લઈશું. ખાંડ મિત્રો એટલા માટે નાખવાની છે કે જે કોઈ પણ વસ્તુમાં ખાંડ જે છે એ ખાટાશ અને ખારાશ બંનેને બેલેન્સ કરે છે, એટલે થોડી એવી ખાંડ નાખવાની છે. બધું સરસ મિક્સ થઈ જાય એટલે આપણે ફરીથી એને ઢાંકી દઈશું. ઢાંકી અને ફરીથી આપણે 2-3 મિનિટ કે 3-4 મિનિટ, તમે ગેસની ફ્લેમ જેટલી રાખી હોય એના ઉપર આધાર છે કે તમારે કેટલી મિનિટ પકાવવાનું છે. તો અહીંયા મેં મીડિયમ ફ્લેમ ઉપર 2થી 3 મિનિટ ફરીથી પકાવી લીધી છે. જુઓ તમે અહીંયા 70% જેટલું પાકી ગયું છે અને ધીમે ધીમે તેલ એમાંથી છૂટું પડતું જાય છે. એમાંથી પાણીનો ભાગ જે છે એ અબ્ઝોર્વ થઈ જાય છે અને તેલ છૂટું પડશે, પરંતુ હજી થોડું એવું તેલ આપણે છૂટું પડવા દેવાનું છે. 80% જેટલી કૂક થઈ જાય ત્યાં સુધી આપણે કૂક કરવાની છે અને તેલ એકદમ સરસ છૂટું પડવું જોઈએ. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે ફરીથી 3-4 મિનિટ કે 4-5 મિનિટ આપણે પકાવીશું. હવે ફરીથી આપણે જોઈ લઈએ. જુઓ તમે બહાર પણ તેલ છૂટું પડે છે ને એ તેલ દેખાય છે.
એકદમ સરસ તેલ આપણું છૂટું પડી ગયું છે. હવે આટલું 80% જેટલી કૂક થઈ ગઈ છે અને તેલ પણ આપણું છૂટું પડી ગયું છે. હવે તેલ છૂટું પડી જાય ત્યાર પછી આપણે જે બીજા મસાલા કરવાના બાકી છે ને એ મસાલા કરી લઈશું. તો આપણે એની અંદર લાલ મરચું નાખી દઈશું. મિત્રો, તમે જેટલું તીખું ખાતા હોય એ તમારા ટેસ્ટ પ્રમાણે લાલ મરચું નાખવાનું છે. અને ત્યાર પછી એની અંદર આપણે ધાણા જીરું પાવડર નાખીશું. ધાણા જીરું પાવડરનું પ્રમાણ થોડું એવું વધારે રાખીશું. અહીંયા મેં નાની એવી 2 ચમચી ધાણા જીરું પાવડર નાખેલો છે. હવે બધું સરસ આપણે મિક્સ કરી લઈએ. હજી આપણે ખટાશ તો બાકી જ છે, તો આપણે ખટાશમાં શું વાપરશું અને કઈ રીતે વાપરશું ને એ આપણે જોવાનું છે. તો હવે ત્યાર પછી અહીંયા મેં ટમેટાં લીધા છે. તો અહીંયા 2 મોટા ટમેટાં મેં લીધા છે અને એના આવી રીતે કટ કરી લીધા છે, એ આપણે નાખી દઈશું. અહીંયા ટમેટાની ખટાશ તો હોય જ છે, પરંતુ આપણે જેટલું ખટાશવાળું શાક બનાવવું છે ને એટલી ખટાશ ટમેટામાં નથી હોતી. અને ટમેટાં જે છે એ રસ આંગ છોડે છે, પરંતુ જે એકદમ લચકા જેવું શાક થવું જોઈએ ને એવું શાક નથી બનતું, થોડું કઠણ બને છે. એટલા માટે આપણે બીજું પણ આપણે નાખીશું, પરંતુ એ પહેલાં જે ટમેટાને 50% આપણે કૂક થવા દઈએ. ટમેટાં થોડા નરમ પડી જાય ત્યાં સુધી આપણે કૂક થવા દઈશું. હવે અહીંયા આપણે ટમેટાં 50% જેટલા નરમ પડી ગયા છે, પરંતુ આપણે થોડો એવો રસો કરવા માટે દહીં લઈશું. મેં દહીંનું ઘોરવું લીધું છે અને મારે આ જે ઘોરવું છે ને એ બહુ ખાટું નથી, મીડિયમ જ છે. અને તમે જો છાશ લેવી હોય તો છાશ પણ લઈ શકો છો. હવે એની અંદર આપણે થોડું એવું પાણી નાખી દઈશું, એટલે જેનો રસો થવો જોઈએ એ રસો પણ થઈ જશે. અને જે દાણાનો ભાગ છે ને એના લીધે આપણું જે શાક છે ને એનું ટેક્સચર ઘટ રહેશે. હવે ઘણાને પ્રશ્ન થતો હોય છે કે ઘણા લોકો દાણા છેલ્લેથી નાખતા હોય છે, મેં જેવી રીતે તેલમાં નાખ્યા હોય છે એવી રીતે નથી નાખતા હોતા. તો મેં તેલમાં નાખ્યું એનું કારણ એ છે કે દાણાને જ્યારે તમે તેલમાં સાતળી લઈને તો એની જે ચિકાસ હોય છે ને એ થોડી ઓછી થતી જતી હોય છે. અને જ્યારે આપણે દાણાને છેલ્લે નાખીએ છીએ ને ત્યારે શાક થોડું એવું ચિકાસવાળું થાય છે. તો આ જે શાક છે આપણું જરાય ચિકાસવાળું પણ નહીં થાય અને ટેસ્ટમાં ખૂબ જ સરસ બનશે. જુઓ તમે, આપણા જે ટમેટાં પાકી ગયા છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો આ રીતે જો તમે ચટાકેદાર બનાવશો તો આ ખૂબ જ ટેસ્ટી લાગશે. અને હવે ત્યાર પછી આપણે એને સર્વ કરીશું. તો મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. મિત્રો, તમે જ્યારે કમેન્ટ કરો છો ને તો મને તમારી સમક્ષ નવી નવી વાનગીઓના વિડીયો લઈ આવવાનો ઉત્સાહ વધતો જાય છે. તો આમ જ મારો ઉત્સાહ વધારતા રહેજો અને લાઇક કમેન્ટ કરતા રહેજો. મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરી બીજા સાથે શેર પણ જરૂર કરજો, જેથી બીજાને પણ ઉપયોગી બને. અને હા મિત્રો, તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો રાહ શેની જુઓ છો? આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.